સંખેડા તાલુકામાં આવેલું પંચેશ્વર મહાદેવ અને અર્જુનનાથ મહાદેવના દર્શન શ્રાવણ માસમાં અદભુત મહત્વ દર્શાવવામાં આવ્યું.
હર નર્મદે હર, જટાશંકરે હર.
હર.
પંચેશ્વર મહાદેવ મંદિર, ગામ સંખેડા, ઓરસંગ અને એરણ નદીના સંગમ પાસે. અહીંયા દરેક આખા શ્રાવણ માસ નિમિત્તનું કર્મ ચાલી રહ્યું છે. અભિષેક થાય છે મહાદેવનો, મહાદેવનો યજ્ઞ થાય છે, વિવિધ યજ્ઞ થાય છે, મહાઆરતી થાય છે શિવજીની. રોજ અલગ અલગ પ્રકારનો શણગાર કરવામાં આવે છે. મહાદેવજીનું મંત્ર જાપથી આખું પરાસર ગુંજી ઉઠે છે. બાળકો એમના સહકાર સાથે, ગામના દરેક વ્યક્તિઓ એમના સહકાર સાથે મહાદેવની સેવા કરે છે. મહાદેવજીનો એક મંત્ર છે કે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. હે મૃત્યુંજય મહાદેવ, મૃત્યુ પર વિજય આપનાર, વિજય પામનાર મહાદેવ, હું તમારી શરણમાં છું. કેમ? કારણ કે જન્મ મૃત્યુની જે જરા જરા વ્યાધિ છે ને, એમાંથી હવે હું મુક્ત થવા માંગુ છું. કારણ કે શિવ મુક્ત કરે છે. મહાદેવ હર, હર એટલે દરેક વસ્તુનું હરણ કરવું. GOD God કહેવાય અંગ્રેજીમાં. એ ગોડ એટલે જી ફોર જનરેટર, બ્રહ્માજી, જે દરેક વસ્તુનું જનરેટ કરે, બનાવે, ઉત્પત્તિ આપે એને. ઓ ફોર ઓપરેટર, વિષ્ણુજી, દરેક વસ્તુને, દરેક જીવને, કીડીને કણ કહો કે હાથીને મણ, એ વિષ્ણુજી પ્રદાન કરે. અને ડી ફોર ડિસ્ટ્રોયર, વિષ ઉત્પન્ન થયું હતું ને, તો વિષને પણ હરણ કર્યું હતું. કોણ? મહાદેવ. એ મહાદેવને નમસ્કાર કરવાના, શ્રાવણ માસની અંદર પોતાની પાસે આવીને, મહાદેવની પાસે આવીને એમનું યજન કરવાનું, એમનું ભજન કરવાનું. મહાદેવ હર.
આપણું નામ?
મહર્ષિ પંડ્યા.
રહેવાનું?
અમદાવાદ.